Rupala બે શબ્દો પ્રસંગના અનુચિત આપ જરા જણાવશો. જી જી. હે બધા ના ના, તમે ક્યાં આયા? તમે અહીંયા જ રહ્યો. એમની એક ભાષા આપણે જાણવા જેવી છે.
બધાનો
ખેડૂત પુત્ર છે ને આપણા, તળપદી ભાષામાં આપણી જ ભાષામાં સમજાવશે. હાજી.
મુખ્ય. જય જિનેન્દ્ર. અવાજ આવે છે માઇકમાંથી? મને નો આવ્યો. જય જિનેન્દ્ર, રામ રામ. શ્રી વિમલનાથ સ્વામી જૈન દેરાસરમાં શેત્રુંજયની ભાવયાત્રામાં જોડાયેલા સૌ યાત્રિકોને અને યજમાન પરિવારને મારા હૃદયપૂર્વકના નમસ્કાર. આપ સૌ અત્યંત પવિત્ર શ્રદ્ધા સાથેના કામ સાથે જોડાયેલા છો. હું આપણા શાહ પરિવારનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું કે આપ સૌના કારણે મને આટલા બધા ભાવિકોના દર્શનનો અને આશીર્વાદનો લાભ અપાવ્યો, એ માટે હું આપનો આભારી છું. મને જાણવા મળ્યું કે ભાઈ આપણા સુપુત્રના નિલેશભાઈ, એમણે મને કહ્યું કે અમે તો રતિલાલ સુંદરજી બાપા જે હતા એમની પેઢી છે, આ એમનો પરિવાર છે, એટલે મેં નાનું મોટું એમની રેલીઓમાં કામ કર્યું હોય. એ અમારા અમરેલીના નેતા હતા એ વખતની એમની પેઢી છે, એટલે મને ખૂબ રાજીપો થયો અને આપ સૌ પરિવારજનોને મળીને હું પણ મારી ખુશી વ્યક્ત કરું છું. ભાઈ શ્રી વિપુલભાઈ દોશી, શ્રી હરેશભાઈ બાખડા, શ્રી જસ્મીનભાઈ દોશી અને અમારા મારી સાથે આપણા લોકસભાના સભ્ય ભાઈ શ્રી મોહનભાઈ, શ્રી રામભાઈ મોકરિયા, અમારા રાજ્ય સરકારના વરિષ્ઠ મંત્રી બેન ભાનુબેન, અહીંના જાગૃત ધારાસભ્ય બેન દર્શિતાબેન, ભાઈ માધવભાઈ, વિરેન્દ્રસિંહ ઝાલા, અન્ય સૌ અગ્રણીઓ, આપ સૌને મારા જાજાથી રામ રામ. બહુ પુરાણી આપણી પરંપરામાં માનસ પૂજા એવો એક ઉલ્લેખ આવે છે. રત્નૈ કલ્પિતમાસનમ હિમજલૈ સ્નાનમ ચ દિવ્યાંબરમ કરીને એક બહુ ઉત્તમ રચના શંકરાચાર્યજીની પાસેથી આપણને પ્રાપ્ત થયેલી છે. એનો ભાવ એવો છે કે આપણે આપણી સ્થિતિ ગમે તેવી હોય, પણ આપણે જ્યારે આપણા ઈષ્ટની પૂજા કરીએ ત્યારે આપણે એવો ભાવ રાખીએ કે રત્નજડિત આસનથી અમે આપને બિરાજમાન કરીએ છીએ, અમે આપનું ગંગાજળથી અભિષેક કરીએ છીએ, અમે આપને ઉત્તમ વાનગીઓ જમાડી રહ્યા છીએ. અને ત્યાં આપણે જઈ શકીએ કે ના જઈ શકીએ, પણ અમે હું જે કંઈ ચાલુ છું એને આપ પ્રદક્ષિણા માનજો, એવો ભાવ એ વંદનામાં કરેલો છે. હું માનું છું કે એ જ પરંપરામાં અહીંયા આટલા બધા ભાવિકો એ શેત્રુંજયની યાત્રા કરી રહ્યા છે. એ બધાએ મનમાં સંકલ્પ કર્યો હોય છે. યાત્રા એ જવાનું તો ભાગ્યમાં આપણા હોય અને એનો હુકમ હોય તો જવાય, એવો મારો નમ્ર મત છે. હુકમ કરો તો પીર જાત્રાયુ થાય, એમનેમ થાય નહીં. દાદાનો હુકમ આવે ત્યારે આપણીથી થાય, પણ ન થાય એવા સમયે ભાવ યાત્રા કરવાની આ પરંપરા આપે જે લોકોએ પાડી હશે, હું એમને વંદન કરું છું જેમણે આ યાત્રા પાડી છે. એનાથી આપણું અનુસંધાન તીર્થસ્થાનો સાથેનું થાય છે. આપણે નહીં ગયા હોય તો પણ તમને એના પગથિયા દેખાતા હશે, એમની ધર્મશાળાઓમાં ક્યારેક આપ ઉતર્યા હશો એ દેખાતું હશે, એ આપણા મુનિ મહારાજો તમને યાદ આવતા હશે, એમના ચરણોમાં કરેલી તમે વંદના, ઉપાસના, તપશ્ચર્યા એ બધું આપણને યાદ આવે, આપણું સ્મરણ થાય. અને એને કારણે યાત્રા અને તીર્થ એ બંને તરફની આપણી સંવેદનાઓને જાગૃત કરવા માટેનો અને આપણી શ્રદ્ધાને બળવત્તર કરવા માટેનો આ આપણો પારંપરિક અત્યંત ધોરી માર્ગ અહીંના જૈન સમાજોએ આટલી સરસ રીતે સાચવો છે. બધા શ્રેષ્ઠીઓને હું અભિનંદન આપું છું. આ દેશ યાત્રાનો જ દેશ છે. અહીંયા યાત્રાઓ ચાલતી જ હોય. હમણાં હું આ વિસ્તારમાં આ લોકસભાના ઉમેદવાર તરીકે પ્રવાસ કરું છું તો દ્વારકાની યાત્રા ચાલે છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો દ્વારકા તરફ જતા હોય છે. કચ્છ બાજુ યાત્રિકો મળે તો આપણને આશાપુરાની યાત્રા ચાલુ હોય. શિવરાત્રી આવશે એટલે ગિરનારની યાત્રા ચાલુ હોય. અને આપણી જૈન પરંપરાઓમાં તો સંઘની કલ્પનાઓ છે. સંઘ નીકળે, સંઘપતિ થાય અને એ ગામ, આખું ગામ વસે અને એ ચાલતી હોય છે. ને એ તો જેના ભાગ્યમાં દાદાનો હુકમ હોય એ લોકો આવું કરતા હોય છે. એવું યાત્રાનું આપણે ત્યાં મહાત્મ્ય છે. અનેક યાત્રાના આપણે ત્યાં પ્રવાસ કરવાના એ પ્રકારની આખી વિધિઓ ચાલે છે. મારે આપ સૌના ધ્યાન ઉપર એક મૂકવું છે કે ભારત સરકાર દ્વારા આપણા આ યાત્રાને મદદ કરવાના આશયથી, આપણા દેશના યાત્રિકોને મદદ કરવાના આશયથી સ્પેશિયલ ટ્રેનોની વ્યવસ્થા ચાલે છે. અને એમાં આપણી જૈન સર્કિટ પણ છે, રામાયણ સર્કિટ પણ છે, શિવ સર્કિટ પણ છે, બુદ્ધ સર્કિટ પણ છે. અને એ બધામાં એટલી સુંદર સુવિધાઓ છે કે તમે માત્ર ટ્રેનનું બુકિંગ કરીને બેસી જાઓ, પછી જ્યાં સ્ટેશન લાગુ પડતું હોય ત્યાં સુધી ટ્રેનમાં રહેવાનું, ત્યાંથી ગાડી બસ ના રસ્તે તીર્થસ્થાન સુધી જવાનું, દર્શન કરાવવાના, ભોજન, હોટલ, કાર, આ બધું કશું આપણે નહીં કરવાનું, માત્ર આપણે બુકિંગ કરાવવાનું. અને બુકિંગ કરાવવું એટલે યાત્રા સંપન્ન થઈને આવે. હમણાં પૂજ્ય બાપુએ, મોરારી બાપુએ દ્વાદશ જ્યોતિર્લિંગની યાત્રા આ ટ્રેન મારફતે કરી અને મને એવો યોગ મળ્યો તો બાપુ ઉજ્જૈનમાં હતા ત્યારે હું એમની સાથે જોડાણો હતો. એ આખી દ્વાદશ જ્યોતિર્લિંગ યાત્રા એટલી કષ્ટદાયક હતી કે મોટે ભાગે થાય જ નહીં. એને બદલે હવે એ માત્ર આપણા ટ્રેનના બુકિંગથી થઈ જાય. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે હિન્દુસ્તાનના યાત્રિકો માટે એક અદ્ભુત સુંદર વ્યવસ્થાઓનું સર્જન કર્યું છે. આપણે ભાવયાત્રા દ્વારા એમણે જે આ નિર્ણયો આપણી યાત્રા માટે કર્યા, મોદી સાહેબે, એમણે આપણા તીર્થસ્થાનો માટે કર્યા, એમણે આપણા તીર્થસ્થાનોની વ્યવસ્થાઓ માટે કર્યા અને કેટલાય તીર્થસ્થાનોનો જીર્ણોદ્ધાર કરીને એને અત્યંત આપણા આદર અને શ્રદ્ધાના કેન્દ્ર તરીકે વિકસાવ્યા અને એમની માન્યતાઓ વિશ્વ સ્તરે થાય એવા પ્રયાસો થયા. રામ જન્મભૂમિ અંગે આપ બધા જાણો છો, પણ અબુધાબીની અંદર પણ ભારતીય પરંપરાના મંદિરોની સ્થાપના આ કાલખંડની અંદર થઈ. એ આપણા દેશ માટે, આપણા રાષ્ટ્ર માટે ખૂબ ગૌરવની વાત છે. આપ સૌ ભાવિકોને મારા આદરપૂર્વકના નમસ્કાર. આપ સૌની ભાવનાઓ સાથે હું પણ મારી ભાવના આપની સાથે જોડાઉં છું અને હું પણ એવો વિચાર કરું છું કે હું પણ શેત્રુંજયની યાત્રામાં છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જિનેન્દ્ર.
ધન્યવાદ, ધન્યવાદ પરસોત્તમભાઈ. આપ જે રસ્તે આગળ વધી રહ્યા છો, અમારા આદિશ્વર દાદાનો આજનો દિવસ, આજે આપ અહીં પધાર્યા છો ને આપણે જે પુણ્યાનુબંધ, પુણ્યનું ઉપાર્જન કરેલું છે, આપે જે વાત કરી મુરબ્બી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, એમનું એક એવું